સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની મોટી કાર્યવાહી. દુબઈ ખાતે ચાઇનીઝ કંપનીને ગેરકાયદેસર રીતે પ્રીએક્ટિવેટ સિમ કાર્ડ મોકલવાના રેકેટનો એસઓજીએ પર્દાફાશ કર્યા છે. પોલીસે બે ઇસમોને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દુબઈ ખાતે ચાઇનીઝ કંપનીને ગેરકાયદે ભારતીય પ્રી એક્ટિવ સિમ કાર્ડ મોકલવાના રેકેટનો પર્દાફાશ થયો છે. બે ઇસમોને 192 સિમ કાર્ડ લઈ દુબઈથી ફ્લાઇટ પકડે તે પહેલા જ પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યો હતો. આ બંને ઇસમો પર પોલીસ દ્વારા વોચ રાખવામાં આવી હતી. આ કાર્ડનો ઉપયોગ કયા હેતુ થયો હતો તે સહિતની વિગતો મેળવીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. પોલીસને બાતમી મળી હતી કે ભારતમાં ગેરકાયદેસર રીતે પ્રી એક્ટિવ સિમ કાર્ડ મેળવી દુબઈ ખાતે મોકલવાની પ્રવૃત્તિ એક ટોળકી દ્વારા કરવામાં આવી રહી છે, જેથી ટોળકીનો એક સભ્ય અન્ય સભ્યની મોટી સંખ્યામાં એક્ટિવ સિમ કાર્ડ આપી તેને દુબઈ ખાતે મોકલવાની ફિરાકમાં હતા. તેઓ બંને surat રેલવે સ્ટેશન ખાતે સિમ કાર્ડની ડિલિવરી કરવાની હોવાથી ભેગા થયા હતા. પોલીસે અજય કિશોર સોજિત્રા તથા દુબઈના વતની એવા સહદત ફારૂક બાગુનાને ઝડપી પાડી લીધા હતા. તેની પાસેથી એરટેલ કંપનીના કુલ 192 સિમ કાર્ડ મળી આવ્યા હતા. અજયની પૂછપરછમાં જાણવા મળ્યું કે દુબઈમાં ઓનલાઈન ગેમ રમાડી ચાઇનીઝ કંપનીમાં ભારતીય સિમ કાર્ડ દ્વારા ભારત રહેતા લોકો સાથે ઓનલાઈન ગેમિંગના નામે છેતરપિંડી થતી હોય છે. જેથી ઓડ મળતા તેઓએ સિમ કાર્ડ surat આવી surat ખાતે રહેતા ઉમેશ રેશમા તથા કેતન નામની વ્યક્તિનો સંપર્ક કરી તેઓને પ્રી એક્ટિવ સિમ કાર્ડ માટે ઓર્ડર આપ્યો હતો, જેમાં આ સિમ કાર્ડ સહદ ફારૂક બાગુના ફ્લાઇટમાં દુબઈ લઈ જવાનો હતો. જો કે તે અગાઉ જ પોલીસે ઝડપી પાડ્યો હતો. Bureau report, Hind TV news, Surat.